આપજે તોરા લાવ ફોન લાવજો,
ઊંઘવાય નહીં દે હરખીત ના.
ફોન લાવજો. માં ગેમ રમવી છે તો ગેમ રમવી છે.
હું કરવો છે ફોન તારે કે છે પેલા
ફોન થોડી આલો કે આખો દાડો
ગેમમાં ગેમમાં તું મને ભિખારી કરે બોલ, મને એવું લાગે છે.
પણ નહીં પૈસા વાળી રમતો ગેમ
અલ્યા હમણાં પેલા એ 96 લાખ રૂપિયા દેવું કર્યું ગેમમાં, ખબર છે? પેલો ફોનમાં વિડીયો આવ્યો, આ પેલું તે દાડ તું બતાવતો નતો
કને કર્યું ઓ તો પણ એ તો પેલી પૈસા વાળી ગેમ, હું તો સાદી રમું છું કે.
એ ના, તું મને ભિખારી કરી ગેમો બેમો તું ધંધા છોડ દેજો તને કહું, ગેમો બેમો નહીં રમવાની તારે.
હા લાવ હું તો બતાવું સાદી રમું જો.
એ હાદુ કે બાદુ કશું રમવું નહીં તારા, તું રવા દે, ઓય બેહીન રમ, ચોય જતો ના.
પણ થોડી વાર ફોન આલો કે. હા લાવ, હું બે આવું છું, લાવ.
અને મને બતાય છે એવી રમું છે પૈસા વાળી. હા તો લોસા પડશે પાછા.
હા જો હું બતાવું તમને. એ આ રે ગેમ છે જો, એ આ રે. હા આ ફોન કોનો આવે જોજો.
અને આ તો વેવાઈ નો ફોન આવે છે.
ઉપાડો ઉપાડો ઉપાડો
અલ્યા કાઠું કર્યું છે હું ઉપાડો ઉપાડો, તને ખબર નહીં તારી બુનું આ બે રહી છે ગઈ મેકલવાની નહીં, એના ફોન લેવા આવવાનો ફોન કરતા હે.
ફોન તો ઉપાડો. તે ફોન તો ઉપાડો કે શું કેવું થાય છે એવાનું?
ફોન નહીં ઉપાડાય,
લાવ હું ઉપાડું.
કટ થઈ ગયો, કટ થઈ ગયો, કટ થઈ ગયો. આજે નહીં ઉપાડું,
તે પછી નીકળવાનું નહીં, પછી શું કરવાનું છે?
કરવું પડશે. આમ આવે તો તું ઉપાડ ને કે મારા બાપો તો પેલા ઓળખે સ્વાજ્યા છે તમાકુ ના, એમ કે છે, એમ કે હું ગેમ રમું છું, બાપા ફોન છે, મારું નામ લેતો જ ના તું હો.
એ તો ગમે તે કોક કહી દઉં છું. એવું છે?
એ આયો આયો, ઉપાડ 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 ઉપાડ, ફિકર કરજે, હું કીધું વાપરું.
લા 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 ફિકર કરો ફિકર.
ઓહો
હાલો,
હાલો
હા વેવાઈ.
ના એવી હોય તો
અલ્યા શું છે?
એ કોક પેલો હેતામાં જેલા થોડું કામ હતું એટલે.
અલ્યા તાણે જાણે ફોન કરે તાણે ઘેર જ નહીં હોતા, કોમ હતું થોડું એ.
પણ હું તો ગેમ રમું છું, ફોન આલીને જાય મને હાલ ઘેર છે જ નહીં.
હા, વાત કરે થાય હોય તો યાર કરાવો.
ઓવા નહીં એના હું ઘેર છું,
હા તો હેતરામાં તો વાટે પટીઓ મારે ક્યારે એટલો પછી થાય
મારે તો ગેમ રમી તો એ તો હું આવે એટલે ફોન કરાવું.
એવું છે.
શું કામ હતું?
આ તો આવતા હતા એટલે કીધું બે જણા.
આવતા હતા એમ?
ઓ વાહ,
આવતા હતા. આવો આવો હતો નહીં, આવો કીધું બાપાએ.
એટલે બાપો પાહા છે કુ?
નહીં બાપો પહાડ બાપા એ તો આવો એટલે તમે બોલાવડાવો એમ કહું બાપા કે હવે તો
હા હા, એટલે કીધેલું હા પેલા એમ ને.
ઓવે હવે કીધેલો કે આ કોમ આ તો ઉપાજે.
હા રેડો, હા રેડો. હા, ખાવા પીવાની રે ખાલી એમને નીકળી જવું તારે.
આવો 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 હારે હાલું સાવા ગોળ
એ હા.
આવતા હોય ના ના કહેવાય આપડે. જો
વાલા
કાઠું નહીં હવે કરશું હું તાર બુનને મેકલવાની તો નહીં, સોખી વાત છે આપડે.
કોક કરો કે તે કોક કોક પ્લેન પ્લે કરો કે આનું કોક કરો.
ના કરવું તો પડશે.
શું કરશું? કોક મગજમાં હુજવાર તું તો હમણાં બેહી મેં નહીં આવે પાછો.
પણ તમારી પાસે તો એ બોલો જ નહીં પાછા, હું બગડેલું છે એટલે સીધા બોલશો.
જો હું કયો નહીં ત્યાં સુધી તો છોડી જવાની નહીં.
હા, એ તો કીધેલું છે.
હું કયો કે બેટા જા તો જ જા, મારા કીધા વગર તો એટલે જવા નહીં.
હા, પણ તમે બોલો ના તો ચલી જ. હા, તાને
હા, મારે યાર ભાઈ આવું બોલવું તો પડે કે આવો કેવું પડે, કેવું પડે ભાઈ આવો બેહો કેવું પડે, કોક જવાબ આલવા પડે.
એ તો હું કહી દઉં છું, આવો ને બે હું પોણી આલ દઉં છું.
હા મારે બોલ્યા આગળ બે રહેવાનું નહીં.
તાર ખાલી એક કોમ કરો, મૌન વાત રાખો કે નાખો. આ બોલશે તમારે કોક નવું થવા પાછું.
હા, શેવું રાખો, એ શેવું આવો?
મૌન વાત રાખો, મૌન વાત બોલવાનું કે હું તો આવે ને એટલે તમે બોલતા જ ના ખાલી.
અરે રવિવાર દાડા બોલતા જ નહીં કી.
હા, કે રવિવાર દાડા મૌન વાત રાખી દે એટલે આખો દાડો બોલવાનું જ નહીં.
હા, એવું કરીએ ચાલે.
કામ પાસે.
હું છોડીને કહેતા હોઉં કે હું બોલું ના કે કહી દેજે કે બાપા મારા બાપો કી નહીં ત્યાં સુધી કે હું જઉં નહીં.
હા, અંદર કેતા હો
રાતનો દાડો તો ટૂંકો થાય.
તાન પાયા હાલ કોક નવું થાય પાછું.
તો લે ગેમ રમ રામ અસલ આઈડિયા લાવે છે જબ્બર.
તાન હા, ગેમ રમું આને વળી.
કે તો આવું.
બાપા હું તો કહું છું, તમે રવાદા ટાઈમ બગાડાય ખોટો તડકાનો.
હા
મારા જવું હતું બીજા કોમ તો તમે તો આ શું બાયનો બાયનો ડફાકો ગાલ્યો.
અરે અલી ખરા હું આવું ને વેવાઈ ના મોકલે ને
રવા દે, હું બાપના ઘેર રવા દે, એના હવા પૂરો થાય.
તું મારી થાજો આમ હેડ. અલી
પણ તને ખબર છે આપણી લગીને ભૂલ નહીં તો આપણા નમતા પાન આપણે
અલ્યા પણ મેં સીધો વેવાઈને ફોન કર્યો આજે, પણ તાર હાડો બોલતા હતા એટલે કે આવો આવો એવું કીધું છે ડાકો.
મારા હારાન હું કેવું આપણે વડીલ છું કોઈ કહેવાય ના બાપા. ખરેખર તમે ખરું ખોટું થાય ટાઈમ બગાડ ને હું પાછો જવું ના હોય તો હવે.
અરે તું હેડ ન તું ના હું મોકલા અલી ખોરા ચોખ્ખું કીધું તાર હાડા કી આવી જાવ.
જો હલીમાં નહીં બોલો તો હું તમે નહીં બોલો હું બોલે પછી ના તો ઘણા ટૂંપો દઈ આવો તો
તો તું હું આમાં ઝઘડા કરવા આવ્યો છું તાર મારે હેડ હેડ કહું છું પેલા એમને ના પેલી કરે જોતા સંબંધ જોવા પડે, એમને ના પેલી કરાયા
તાણ હને. તો બાપા આપણે એને કગ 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 આખો દાડો લે હેર તું લે હેર.
તો હું કઈ અમે તમારાથી પેલા એ હતા કઈ
તમને જો ખબર નહીં, તમારે રોટલો કયા ઉપર બાજુ તો એને કાઠો પડે તને તાણ.
એ તો પડે ભાઈ. અમુક હું કહું અમુક તારમાં આવી છે કે મારા અભાર પાછો વધારાનું તું સબ સબ ના કરતો હોય, વયનું ઘર આવી ગયું છે.
હા જો પેલી તમારી એ વહુ છે મારી, એને વધારે ટેટે કરશે ને તો હું તો બે વળગાઈને નાહી ગઈ તમને કહું.
અડતો ખરો છે મારા સંપલ જોયું છે હાથ ના મનું ચોય દઉં ગાલ ઉપર હોય ને બોલ્યા વગન બે રે ચોપ.
હું તો કોઈ આવા હું તો કહું નહીં જો કશું એ
તારે ચો આવે કે ને તે રાત બધી આ બાન ચોપ જાવે ભાઈ.
ઓવે નહીં કહું હું તો.
હા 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 આ બાજા આ બાજા ક્યાં જાવે ભાઈ?
હા જો ફોન ત્યાં દઈશ હું આવો ક્યાં
આ આ આ
હા હા
બે
બેસ બેસ,
હા વાહ હાલો જો બોલવાના ઉતારા પડે છે.
તું મોઢું બંધ રાખશે ન કમેલું તું લે ખબાય
લે લે પાણી.
પોણે નહીં પાવતો મને તો તા
એવો કોઈ નહીં.
લાવ તો પીએ વળી.
તો પીવું તો હોય છે ને, તાર હું નાટક કરું છું ને ઝડપાયો હમણાં હાલ હમણાં હું.
ઈવાનો સ્વભાવ ખારો છે, પોણીએ ખારો છે. લ્યો
હું કહું છું આગળ તો આમાં લાવો ખાટલો, એમાં ના બે તમારા આ મોટો બે આવતો હતા.
હા જો તારાથી જ્યાં હું છોકરો કશી ખબર પડે છે બધી.
આ
પકડ મોસો પકડાય,
એ તો ખબર છે.
મોટો પકડાવ થોડો.
આ મોસો પકડાય કે ના
હું તો જમાઈ છું, ખાટલા પકડાવતો કોઈ ને
ઓ તને બે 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 આવો
તારે
બે.
તો જાવે ભાઈ.
એ આવો
બોલાવો બોલાવો, કેવું સાલસ કે વાઈતર બાઈતર બોલાવો કે યાર શું જ્યાં દેખાતા નહીં.
ઓ તું કયો ઓ કમ્પ્લીટ છે. બોલાય તો ના બાપા,
તો જમા હારો છે તાને
તું બોલ બોલ ના કર, કીધું તો ખરા તને.
ઓ બાપા ઉભા હું બોલાવા
આપણ પાણી કોઠી પી જાય વાત પાછા.
બંધ થાય.
તો જ્યાં આવો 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 છે. હા જો
જોયું બોલવાના ઉધારા પડે છે ને, આવો કેવાના ઉધારા પડે.
હા
તમે હું ઉધારા આ શિકાર
પૂછીએ વે ભાઈ વાઈતર બાઈતર
કમ્પ્લીટ વાળી તો ભાઈ તો બધું કમ્પ્લીટ છે.
સમ લેતા હું થયું છે?
તું બંધ થા, હું કીધું ને હું કઉ છું બધું. હા હું બે હવા દે પેલા મને.
પીવું છે પાણી? પીવું છે?
ના ના પાણી તો પીધું. કોઈ તકલીફ છે ગળામાં?
ના ના, તું તો
માતા બાતા વધારે ખાઈ જવાય તો કીધું.
આજ તો રવિવાર છે પાછું.
પેલું શનિવારમાં સેદુર પી ગયા, શનિવારનું હનુમાનજી સેદુર ભૂલથી પી ગયા.
વાહ તો
ના ના એવું નહીં, એ તો રવિવારનું પેલું મનવત રાખ્યું છે, તાન બોલવાનું નહીં આખો
હા
હે
દાડો. તાન
હવે આવો તો ચાલ વરત હતો હું કયા ને
હોય હોય સમ ના હોય,
ના ના હોય તને ના ખબર પડે, તું હજી જેણો છે.
આપણા ગામમાં કોઈને મોત લીધું કરી મોન
બંધ થાય પછી મેલું
એ તો એવું હોય યાર, મનવત રાખવું પડે હગા.
તે લેવા આયા તા કીધું.
મને એમાં શું છે ખબર છે?
હા
બાપો પાસે એ પેલો અમાર મારા બુન પાસે એમ કેમ કે ભાઈ આ એરા કેમ તો જ પાછા.
તમે હાકના જે હું પૂછું કેટલા વર્ષથી મૌનવ્રત કર્યું ત્યારે?
એ તો રવિવાર રવિવાર કરે છે,
મારા લગ્ન કરે 3 વર્ષ આટલી કરતો કોઈ મૌનવ્રત નતા કરતા.
એ તો કરે છે, હવે શરૂ કરીશ પાછું.
એટલે કોઈ આખરી રાખી છે, કોઈ આખરી રાખી છે?
આપણા પણ જાણાઈએ ને વાહ ભાઈ કા આપણા જાણાય તાન રવિવાર દાડા જ આવીને ગુડાઈ જઈએ છીએ પાછા.
ના ના એવું નહીં,
તમને ખબર છે મારા ઓનલાઈનમાં રજા રવિવાર દાડો હોય છે. તમે ના પાડતો તો હું
ભલે આવો.
તને કહું છું કે ને ડુંગું સોપ.
સોપાતું હોય તો તમારે જો મારા પાવડા કૂટવા પછી તમે જઈને પછી
હા તાન
તેવું છે તે પછી આમ શેમાં આવ્યો છે તે?
લે મહેમાન તો આવું પૂછાતું.
હા
તમે બાપા ના પાડું છું કે આ છે મારા જોડે પૂછવા કોઈ રીત સારે કોઈ
તું બંધ થાય લે તું લઈને આય, હું હેડો.
પણ હું તો કઉ કોઈ આપડી કોઈક લેવા વેવા આવ્યો તો ઘઉં બહુ, હું તો કીધું કોઈ લેવા આવ્યો તો વળી હાલ લે વળી.
બંધ હું તો મોઢામાં મગ વળી જતો નહીં, બંધ થાકો. લેવા આયા તા તે કીધું
પણ એ તો પછી તમારે કાઠું કોમ છે લેવામાં, તો અમારા બાપુ હાકીને તું જ આવે ને નહીં આવે બુન
હું
તે પણ
તો.
કીધું ઉભા ભાવ કે હું કીધું હે?
પૂછી લે કતે પણ હા
બાપુ હા કી તું જ આવે, પણ નહીં એમ તો એમ કે નહીં તો નહીં આવ પાછા.
હા એ ટાઈમ ટાઈમ ચાલ હરખું ક્યાં ખબર પડે તમે એને?
આમાં ઓનું કેવું કે જો બાપા હવે
હા જી હરખું કયો હું કેવું ખબર પડે?
એમ કઉ છું કઈ હોય મનવા લીધું છે એટલે અમારમાં બોન ને એને અરે કેમ કે ભાઈ અરે કી તું જા તું જ જાવજે, નકર એમ નહીં આવે પાછી.
હા એવું છે વળી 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 પહેણાયા પછી વળી બાપો કીધું જ જવાનું એવું હોય?
એ તો તારી હોય મન રાખી દે એટલે
તું બંધ થા કે પેલું વરત લીધું છે એમ કેવરાય છે, તને ભર નહીં પડતી ન કર
જો તેતા બોલો માને બોલો.
તો કોક કે જો
તે પૂછી લે કે પણ
કીધું જ ખરા, અરે બોલું નહીં તો છે આવશે. આજ તો આજ ના મેળ આવે પછી
હું ના પાડતો, મને ખબર હતી આ ધજા થવાના છે બધા. ખોટો મારો ટાઈમ બગાડી તમે લેવડાવ્યા નથી.
બધા બગાડવા સામાન બગાડવા તું
મહેમાન ચમ ખરાબ થાય છે.
તાણ વળી
એ હોભળો કો.
હા
જો જો હું તમને કહી દઉં, આ જે વોક છે તમારા છોડીનો વોક છે, અમારો કશું વોક હતો નહીં. વગર કીધા વગર બજારમાં ચાચા વખત જતી રહે તો થોડુંક જતું કરીએ બધું.
આ ઈશારા કઈ તો મને કઈ હુશ પડતી નહીં, બરોબર?
પણ હું પણ એ તો બોલે નહીં કે
મન પડે છે પણ મને વિશ્વાસ નહીં આવતો. એક કામ કરો, બોલ પેન ને કાગળ લાવો, લખી લખીને કયો તો કોક.
જો
હવે અંગૂઠા સાપ છે રાય.
હા હા એ લખતા નહીં આવડતું.
ના પાડે છે આજે ને
ઓ પાછા તો સહયોગ કરતા નહીં,
એ તો ઈશારો કઈ તો કેવું કે મોકલો, એવું ઈશારો તો કરશી કે
હું કહું કે કેજો બાપા
મને તો નહીં પડે.
ના પાડે છે કે નહીં મેકલો આજે નહીં કાલે નહીં એમ કીધું તો પછી
ના પાડે છે
તને તો ફોનમાં તો કહેતા હતા મોકલવાની કીધું ને વળી.
એમ નહીં, પણ આ મોનો છે એટલે થોડો પછી આવજો કે પછી હાલ તો ના પાડે છે. હું એવું કરું,
છોકરા હું કશું કે છે
કોઈ નહીં. ધક્કો મારો રવિવાર બગાડ્યો તમે બહાર રહી.
તમામ ઘરના.
હું કઉ છું એ કહું મોન વાત ખુલા ને એટલે પછી આવજો તારી તારી એટલે કોઈ કે છે.
હા
હાલ તો મને ખબર નહીં બધી હું કીધું હું નહીં કહેતા એટલે એ તો આવતા આવજો કે પછી ગમે તે તારે, પણ રવિવાર ના આવતા પાછા.
શાણ ખોલશે તે? હા રવિવાર દાડા સિવાય ના બરાબર.
હા
હા રવિવાર રવિવાર જ હોય છે.
રવિવાર તો હોય કે
હા તો લોસો મારે હેડ કઉ છું. તું એ કઉ છું નોકરાનું પડી મેલ રવિવાર દાડા તું આઈને આઈ ગોડે. જેટલા વખત આપણો વણા આયા જેટલા વખત એટલા રવિવાર દાડા રવિવાર દાડા જરે નહીં હોતા. આ તો વળી આજ ભેગા થયા પણ વરસ શું કરવાનું કે?
પણ એ તો વાત યુવાનો છે, એ છોડી તો મોકલું કે રાય એમ કઉ છું.
પણ તને શું ખબર તારો હાળો શું કે છે ખબર નહીં પડતી.
હું કઉ છું
કિસુ કા એ કિસુ કા બોલું તો મોકલે કે મોઢામાં તો બોલતા નહીં, એમને આમ આમ કરશું શું તો પડતી નહીં કોઈ.
શું કે એ માં હાળો છે પણ એ તોતળો છે, મને ખબર જ નહીં પડતી છે કે હું કે છે.
હું કઉ છું તમે જો મોય દે પછી એવું હોય તો હું તમારો એ તો કહ્યો પછી
આ તો પછી હા
તે ના હોય તો મોકલી દો, હાલ લેવા જાય છે, મોકલી દો કે ના કરતી.
ના પાડે છે
ના
બસ આવજો એમ કીધું.
આ તો મોકલ્યો, આ તો આમ રાત કીધું.
જો બોલતા જ નહીં ના પાડે છે એમ કીધું. બસ આવજો તાર
આ તો પછી કાલ બાર સમાચાર પકડાવજો જે હોય.
એક કામ કરો, ના હોય તો છૂટું લઈને બહાર આવવા નહીં લઈ નહીં જોઈ તમારે છોડી નહીં
તું મારી
ફોન કરીએ તમારે,
જોઈ મારતો
જા ગોજાઈને કહું છું.
ફોન કરીએ.
તાણ.
હા હા ફોન કરીએ તમારે.
હા બંધ તો અમુ તો ચાપ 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 કરીશું.
જો તાને જ
હા, તને મારા કેટલું બોલવા જોવા છે ને, આ સ્વાથી લાઈન શિખર આયા છે.
શી ખબર
આજે નહીં મેકલવાની, કાલે નહીં મેકલવાની, મેકલવાની તો નહીં જ.
નીકળતા હો
એવાના હિસકારા જોજે, એના નોકરામાં ક્યાં છે? પેલું થેલું લઈને રખડે, પેલું બાઈક લઈને, અને કે મારે રજા નહીં હતી, રવિવારની રજા હોય.
એ પાછો. હા, અને પાછા કી કે પછી કે કીધા કે ગોમમાં નહીં જાય, રજા હોય તો આના ગોમમાં જાય કે
આ શિખર મારવાય હાથમાં જાય તો પાળવો છે. શિખર સ્વાથી આવું હાકું કરાવ્યું છે.
શી ખબર.
છૂટાનું કહેતો હતો ને, છૂટાનું છૂટું ચાલ દઈએ.
છૂટું ચાલજે, નોકરી એવું લાગે રવિવારે દારે રજા નહીં હોતી.
હા, હાલ દે 5 લાખ રૂપિયા છૂટું આમાં હાલ, તાણે ખબર પડાય નહીં.
તાન પાસે ખબર પડે કે
કાલે રહું જ નહીં, હમણાં નાઈ જો મહિનો જ પેલી જાત્રા આવી.
આ પેલા તું ગમે તે જો બરોબર છે, ઓ તો હેડો
આવો તાણે હવે પેલો વન્ય રોજ સ્ટેટસ માં મેલે છે, પેલા ફોન માં ઉપરી જવું એક દાડો જાય રે. આવો આવો કે આબાલા નહીં, આમાં 12 મહિના સુધી એમ કેતી તું તાર જફા જાય.
ટૂરમાં ટૂરમાં બસ એટલે આવું તાને કે તાન પછી.
આવો આજે નામ એકલું, કાલે નામ એકલું.